આ મચ્છી બજાર ની માલિક દુર્ઘટના બદલ એક મકાન જૂનો હતો કમસે કમ સિત્તે એંસી વર્ષ જૂનો હોય છે સો વર્ષ હોય તો કહેવાય નહીં એની માલિક પર બે ભાઈઓ દબાઈ દેતી પીતા બેન કાયદે સલામત છે જેવું દેખાણો અને દવાખાને મુકાડ્યા અને મનોકા બેન છે એ ગંભીર હાલતમાં માં થાય દવાખાને લઈ ગયા છે તું હાલમાં છે દીવતા મરી ગયા કઈ ખ્યાલ નથી પડતો હતી આંબીલા મકાન હતું મચ્છી વડે આંબેલા દવા થાય ઘટના સ્થળ ઉપર મામડાદા સાહેબ આવી ગયા છે એનડીઆર એબની ટીમ આવી ગઈ છે અને પોલીસ પણ આવી ગઈ છે પબ્લિક ને એક બાજુ હટાવે છે અને બધુંય થોડુંક બાકી છે પાડવાનો એ પછાડે છે નહીં બીજે કોઈને કઈ તકલીફ થયે કોઈને કઈ બીજું થયું નથી ભેજ બે લેડીઝ હતી નગરપાલિકા ને રજૂઆત કરેલ અનીશભાઈ જણા હતા એને ફોન કર્યો તો મેં પોલીસ સ્થાને ફોન કર્યો તો નગરપાલિકાની ટીમ આવી ગઈ છે આજ રોજ સાંજના છ વાગ્યા આસપાસ તાલુકા કંટ્રોલ રૂમ માં એક ફોન આવેલ કે ઉપલેટા શહેરમાં મચ્છી માર્કેટ નજીક ફળિયા વિસ્તારમાં એક મકાન ધરાશાયી થયું છે તેથી અમો ફિલ્ડમાં હતા સ્ટાફે અમને જાણ કરતા હું તાત્કાલિક ઘટના સ્થળે આવા રવાના થયા દરમિયાનમાં પોલીસ સીજીવીસીએલ આરોગ્ય અને નગરપાલિકાના સ્ટાફને પણ કંટ્રોલ રૂમ ખાતેથી જાણ કરવામાં આવતા તમામ સત્તાતંત્રો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયા છે અહીંયા એક મકાન ધરાશાયી થઈ બાજુનું એક જે મકાન હતું એની ઉપર એનો કાટમાળ પડ્યો બાજુના મકાનમાં કોઈ યાસીનભાઈ નામના વ્યક્તિ છે એ કામ કરતા હતા હતા ખરીદવા માટે બે બેનો આવેલા જેમાં એક બેનને ઈજાગ્રસ્ત અવસ્થામાં સ્થાનિક તંત્ર અને સ્વયંસેવકોએ તાત્કાલિક કાઢી અને હોસ્પિટલ ખાતે રવાના કરે બીજા એક બેન હતા એમને કાટમાળ હટાવી અને બહાર કાઢી અને સારવાર માટે મોકલે એમાંથી બેનનું અવસાન થઈ ગયેલ છે અને એક બેનને વધુ સારવાર માટે જૂનાગઢ ખાતે રિફર કરવામાં આવેલ છે હાલ સ્થાનિક તંત્ર એનડીઆરએફ અને સ્વયંસેવકોની મદદથી જોખમી કાટમાળ હટાવવાની કામગીરી ચાલુ છે